સુરતના સરથાણા ખાતે આવેલા સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલમાં ધોરણ 1થી 9માં કરાટે સ્પર્ધા યોજવામાં આવી હતી. સ્પર્ધામાં ગુરુકુળમાં અભ્યાસ કરતા 600 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને અલગ અલગ ક્રમાંક પ્રાપ્ત કર્યા હતા. આ સ્પર્ધામાં વિશેષ અતિથિ તરીકે ક્યોસી દીપકભાઈ પટેલ અને સેન્સઈ હરિઓમ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. જે બાળકોએ ભાગ લીધો હતો તેમને કરાટેની તાલીમ કરાટે કોચ દીપેશ સોલંકી દ્વારા આપવામાં આવી હતી. મહત્વની વાત એ છે કે વર્તમાન સમયમાં અને ખાસ કરીને મહિલાઓ તેમજ વિદ્યાર્થીનીઓ માટે સેલ્ફ ડિફેન્સ શીખવું ખૂબ જ મહત્વનું છે. તેના જ પ્રયાસો ગુરુકુળ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને વિદ્યાર્થીઓની સાથે મહિલાઓમાં અવેરનેસ આવે તે માટે ગુરુકુળ દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. શાળાના કેમ્પસ ડિરેક્ટર રોહિત જસાણીના માર્ગદર્શન હેઠળ કરાટે ટુર્નામેન્ટ પૂરી થઈ હતી અને ગુરુકુળના વિદ્યાર્થીઓએ સ્ટેટ લેવલે તથા નેશનલ લેવલે પોતાનું આગવું સ્થાન પણ પ્રાપ્ત કર્યું હતું અને સંતોએ પણ વિદ્યાર્થીઓને ભવિષ્યમાં સારી નામના મેળવવાના આશીર્વાદ આપ્યા હતા.
KOC Deepak S Patel, Aastha sports academy અને યુનિવર્સલ ગોજુરયુ કરાટે ડોના ડાયરેક્ટર india તરફથી છું. આજ રોજ ગુરુકુળ પરમસુખ સ્વામિનારાયણની અંદર આપણી ઇન્ટરક્લાસ કરાટે ટુર્નામેન્ટ થઈ રહેલી છે, જેની અંદર આશરે 650 વિદ્યાર્થીઓ પાર્ટ લઈ રહેલા છે, જેને ઓર્ગેનાઇઝ કરી રહી છે દીપેશ સોલંકી સર અને શાળા પરિવાર. આ ટુર્નામેન્ટની અંદર આપણા જે સ્વામીજી છે એમના તરફથી અને આપણા જે મેનેજમેન્ટ તરફથી ઘણો સહકાર મળી રહ્યો છે. આ જ રીતે કરાટે અને સ્પોર્ટ્સ લેવલ પર સ્કૂલો આપણાને સપોર્ટ કરતી રહેશે તો આપણે ઘણું આગળ વધી શકીશું. અત્યારે રિસન્ટલી આજના 2024ની વાત કરું તો આપણા સુરતની અંદર યુનિવર્સિટીની અંદર જ્યારે કરાટેમાં છોકરાઓ ભાગ લીધો હતો ભોપાલમાં, ત્યાં આપણે 2 ગોલ્ડ અને 6 બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે.